કે આવક માટે આજે દેશની ઇકોનોમી છે એના માટે એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના પચીસ વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા વર્ષ ત્રીજા ક્રમે લઈ જવા સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમટેક્સની લિમિટ વધારી તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું ચાર લાખ કરોડ રૂપિયા છે અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવે વિપક્ષ એ રોજગારીને સરકારી નોકરી જ ગણે છે પરંતુ સરકારે સરકારી નોકરીની સાથે સાથે જે નવા ઉદ્યોગો સ્થાપ્યા ઉદ્યોગોની અંદર જે પ્રમાણે રોજગારી મળી ગુજરાતમાં જ માત્ર અગિયાર લાખ જેટલા નવા ઈપીએફના ખાતા છેલ્લા વર્ષોમાં ખુલ્યા છે અને એ સાથે તમે જુઓ તો મુદ્રા લોન પણ દસ અગિયાર લાખ લોકોને મુદ્રા લોન પણ મળી છે ગુજરાતની અંદર તો એ પણ એક રોજગારી છે અને રોજગારી વ્યક્તિ ગુજરાતનો વ્યક્તિ પોતે કમાઈ અને પોતાના કુટુંબનું ભરણપોષણ કરી શકે એના માટેના ભારત સરકારના પ્રયત્નોને આગળ વધારે છે અને ગુજરાત ની અંદર જે સ્વરોજગારી ક્ષેત્રે આગળ વધ્યું છે એ બદલ પણ હું સરકાર ને ખુબ ખુબ અભિનંદન દર વખતના બજેટ કરતા પણ શિક્ષણની અંદર આ વખતે પૈસા વધારે ફળવાયા છે બે ટકા એટલે આજે અલગ અલગ ટેકનિકલ ક્ષેત્રે પૈસા ફળવાય ટેકનિકલ માત્ર શિક્ષણ એટલે એક જ મેડિકલ ક્ષેત્રમાં જયારે પૈસા ફળવાય તો મેડિકલ કોલેજો ખુલી તો મેડિકલ કોલેજો એ પણ શિક્ષણ ની અંદર આવે પણ એ લોકો એવી રીતે પર્ટિક્યુલર ગણે છે કે શિક્ષણ એટલે જે પ્રાથમિક શિક્ષણમાં જે પૈસા ફળવાયા એ બે ટકા પૈસા છે એટલે ખોટી રીતે આકલન કરીને પ્રજાને ગેરમાર્ગે દોરી આરોગ્ય ક્ષેત્રમાં આ વખતે છે મોટા શહેરો કે જેમાં પંદર લાખ થી વધુ ની વસ્તી છે ત્યાં પણ મોટી હોસ્પિટલો ખોલવાની શરૂઆત પણ થઈ ગઈ છે ને આગામી વર્ષોમાં એ પણ ખુલશે આખા બજેટ ને તમે એક વખતે આંકલન કરો તો માત્ર ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ છે કોઈ પણ જગ્યા એવું નથી કે જે મોટી ઇન્ડસ્ટ્રી થાય ચારસો પાંચસો કરોડ રૂપિયા કોઈ ઇન્ડસ્ટ્રી સ્થાપે અને એના સબસિડી મળે એમએસએમઇ થી માંડીને શરૂઆત કરો તો સામાન્ય વ્યક્તિની જે મુદ્રા લોન ની વાત છે ત્યાં સુધી અને જે મુદ્રા કારણ કે મુદ્રા લોન દસ લાખ હતી એની વીસ લાખ કરી તો એ શું સામાન્ય વ્યક્તિ માટે નથી કોઈ પણ ઉદ્યોગો માટે મોટા ઉદ્યોગો જે લઈ જતા હોય કે જે પાંચસો કરોડ કે કરોડની સરકારમાંથી લેતા સરકાર તો વિદેશમાંથી આવતી હોય એના માટેની કોઈ નથી પરંતુ જે નાના નાના જે ઉદ્યોગો સ્થાપ્યા છે એના માટેની છૂટછાટો વધારે આપવામાં આવી છે અને આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનની અંદર બે હજાર ચૌદથી થી જે શરૂઆત કરવામાં આવી એ સૌથી પહેલો એમનો ઉદ્દેશ જ હતો કે નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે વિપક્ષ એટલા માટે કહી રહ્યું છે કે એ બજેટને તામિલનાડુ અને બિહારની સાથે સરખાવે છે કે ગુજરાતના જે નાણાં ફળવાયા છે એના કરતા એ લોકોને દોઢ ગણા નાણાં ફળવાયા છે એટલે એના માટે એ કહે છે ગુજરાતને અન્યાય થયો પરંતુ બિહારની વસ્તી એ પંદર કરોડની વસ્તી છે ગુજરાતની વસ્તી એ સાડા સાત કરોડની વસ્તી છે છતાં ગુજરાતને જે નાણાં ફળવાયા છે એની વસ્તીની પ્રમાણ આપણે જોવા જઈએ તો એના કરતાં બિહારનો ઓછા નાણાં